પત્રકાર એકતા પરિષદ પરિષદના દાતાઓ તરફથી દર વર્ષે પાણીની સુવિધા કરાઈ છે. જાણસમામાં પાણીના પરબ દાતાઓના સંયોગથી ખુલ્લી મુકાય. સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા પણ વિતરણ કરાયા. જાણસમા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પરના કોડિયાર માતાજીના મંદિર નજીક ચોકમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિત દાતાઓના સંયુક્તથી ઠંડા પાણીની પરબ શહેરના અગ્રણીઓની હાજરીમાં ખુલ્લી મૂકવામાં આવી હતી. જેમાં પક્ષીઓ માટે પણ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને સૂર્યનારાયણ પણ પોતાનો મિજાજ બતાવ રહ્યા છે ત્યારે ગરમી સામે રક્ષણ મેળવવા માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે ચાણસમાં શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિત નગરપાલિકાના કોર્પોરેટર દિવસે શહેરના વિવિધ અગ્રણીઓની હાજરીમાં ઠંડા પાણીની પરફ ખુલ્લી મૂકવામાં આવી હતી સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું બાદમાં દાતાઓ સહિત હાજર શહેરના અગ્રણીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું રાજુભાઈ પટેલ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ ચાણસમા ખાતે રેલવે સ્ટેશન એરિયા ખોડિયાલ માતાના મંદિર પાસે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાશ્રીઓના સહયોગથી પાણીની પરબ અને કુંડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં દાતાશ્રી પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ અને વિક્રમભાઈ ચિમનદાસ પટેલનો સહયોગ રહ્યો હતો આ કાર્યક્રમમાં ચાણસમાના સેવાકીય સંસ્થાઓ તેમજ બેંકોના અગ્રણીઓ અને ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા